सुनेत्रा अजित पवार गांभीर्यपूर्वक प्रतिज्ञा करते की महाराष्ट्र राज्याची उपमुख्यमंत्री म्हणून माझ्या विचारार्थ आणली जाईल किंवा मला ज्ञात होईल अशी कोणतीही बाब अशी उपमुख्यमंत्री म्हणून माझी कामे यथायोग्य पार पाडण्यासाठी आवश्यक असेल ते खेरीज करून एरवी मी कोणत्याही व्यक्तीला किंवा व्यक्तींना प्रत्यक्षपणे वा अप्रत्यक्षपणे कळवणार नाही किंवा त्यांच्याकडे उघड करणार नाही.
તો મહારાષ્ટ્રના પ્રથમ મહિલા ડેપ્યુટી સીએમ બન્યા છે સુનેત્રા પવાર. હાલમાં જ તેમણે શપથ લીધા, ત્યારે મુંબઈમાં લોકભવન ખાતે આ શપથવિધિ યોજાઈ રહી છે. શપથવિધિ પહેલા એનસીપીના ધારાસભ્ય દળની બેઠક મળી હતી. બપોરે તેમને એનસીપીના ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરાયા હતા. ધારાસભ્ય દળના નેતા તરીકે સુનેત્રા પવારની પસંદગી થઈ અને સૌથી મહત્વની વાત એ છે કે પ્રથમ ડેપ્યુટી સીએમ મહિલા, પ્રથમ ડેપ્યુટી સીએમ સુનેત્રા પવાર બન્યા છે. ઉલ્લેખનીય બાબત એ છે કે અજીત દાદાનું જે રીતે અકાળે અવસાન થયું હતું અને ત્યારબાદ ડેપ્યુટી સીએમની જે જગ્યા છે તે ખાલી પડી હતી, ત્યારે સુનેત્રા પવાર ડેપ્યુટી સીએમ પદના તેમણે શપથ લીધા અને મહારાષ્ટ્રના પ્રથમ મહિલા ડેપ્યુટી સીએમ તેઓ બન્યા છે. તો મુંબઈમાં લોકભવન ખાતે આ શપથવિધિનો કાર્યક્રમ હાલમાં ચાલી રહ્યો છે. સીધો આપ લાઈવ જોઈ રહ્યા છો અને મહારાષ્ટ્રના પ્રથમ મહિલા ડેપ્યુટી સીએમ બન્યા છે સુનેત્રા પવાર. ઉલ્લેખનીય બાબત એ છે કે તેઓ હાલમાં રાજ્યસભાના સાંસદ પણ છે અને તેમની જગ્યાએ તેમનો જે પુત્ર છે તેઓ હવે દાવો નોંધાવશે. ત્યારે મુંબઈમાં લોકભવન ખાતે શપથવિધિનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને અજીત પવારના અકાળે અવસાનના કારણે હવે તેમના જે પત્ની છે તેમણે ડેપ્યુટી સીએમ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. મહારાષ્ટ્રના પ્રથમ મહિલા ડેપ્યુટી સીએમ બન્યા છે સુનેત્રા પવાર અને હાલમાં જ શપથવિધિ પૂર્ણ થઈ. અન્ય સમાચારોની વાત કરીએ તો ગાંધીનગરમાં યુવાનો વચ્ચે મારામારીની ઘટના બની. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન પાસે મારામારી થઈ. પાંચથી છ યુવાનો એક અન્ય યુવક પર તૂટી પડ્યા હતા. મારામારીની